સુરત મગદલ્લા બ્રિજ પરથી પ્રેમી પંખીડાએ તાપી નદીમાં મોતની છલાંગ લગાવી હતી. તાપી નદીમાંથી 4 દિવસે પ્રેમીનો મૃતદેહ મળી આવ્યો હતો. બંને 4 દિવસ પહેલા ઘરેથી ભાગી ગયા હતા. આજથી 4 દિવસ પહેલા મગદલ્લા બ્રિજ પરથી પ્રેમી પંખીડાએ તાપી નદીમાં છલાંગ લગાવી હતી. યુવક યુવતીએ તાપી નદીમાં છલાંગ લગાવી હોવાનો કોલ ફાયર બ્રિગેડને મળ્યો હતો, જે તાત્કાલિક દોડી આવી બંનેની શોધખોળ આદરી હતી, પરંતુ કોઈ પત્તો લાગ્યો ન હતો. આજે 4 દિવસ બાદ બંને પ્રેમી પંખીડા મૃત્યુ હાલતમાં તાપી નદીમાંથી મળી આવ્યા હતા. આપઘાત કરતા પહેલા બ્રિજ પર બાઇક અને મોબાઈલ ફોન મૂકીને નદીમાં કૂદી ગયા હતા. 18 વર્ષીય મૃતક રાકેશ પરમારનો સરદાર બ્રિજ પાસે નદીમાંથી મૃતદેહ મળ્યો હતો. ફાયર વિભાગે મૃતદેહ બહાર કાઢી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો.
મારું નામ ભૂપત.
શું થયું હતું તમારા છોકરા જોડે?
મારો છોકરો 1 વાગ્યાથી ગાયબ છે.
કઈ તારીખથી ગાયબ હતો?
ગાયબ 10 તારીખે. તો તમને 5 વાગે અમને મોરગ આવ્યો. 10 તારીખે 5 વાગે મોરગ આવ્યો. અમે ગોતતા હતા કે આ રીતે છે. 5 તારીખે મોરગ આવ્યો કે ભાઈ, તારો છોકરો ગાડીનો મોબાઈલ પડેલો છે, સોસાટ કરી લીધી. તો મોરગ આવ્યો એટલે લગભગ આ 4 દી 5 દી અમે ગોતતા હતા, ચાલતા હતા. સમીરમાં આપણે મોરગ આવ્યો કે ભાઈ, તમારું ડેડ બોડી અહીંયા છે.
શું નામ છે તમારા છોકરા?
મારા છોકરાનું નામ છે રાકેશ.
અને છોકરી જોડે કઈ લફડું હતું?
છોકરી સાથે લફડું હતું એવું કહે છે, આપણે શકીતા નથી.
શું કામ કરતો હતો?
મજૂરી કામ કરતો.
તમે પોલીસ ફરિયાદ નોંધાવેલી?
આ નોંધાવેલી છે. ઈસાપુર પોલીસ ચોકી લખાવેલી. ના, ગાડીના મોબાઈલ બે વસ્તુ છે.
બે ગાયબ છે?
હા, ના છે, અત્યારે હાલમાં છે. મોબાઈલના ગાડી છે બે.
શું લાગે તમને અમને?
હવે હું હવે જોયા તો સાહેબ લોકો કે આપણે સૌ ખબર પડે ને. આપણે જોયામાં શું આવે? સીસી કેમેરામાં કઈ ચેક કરે તો ખબર પડે કે હું એની માથે ગણાવ થયો છે.
ક્યારે ગાયબ થયો હતો?
10 તારીખે.
10 તારીખ?
10 તારીખે.
પોલીસ ફરિયાદ તમે નોંધાવી?
આ નોંધાવેલી છે. પછી કાર્યવાહી એ લોકો કહે છે કે ડેડ બોડી મળે પછી ખબર પડે એમ.
તમે ક્યાં રહો છો?
હું પરત પાટિયા રહું છું, લીલગરામાં.
શું કામ કરો છો?
હું મજૂરી જ કરું.